ત્રણ ઇન્જેક્શન છે અમારે ઢીંગુબેનના.
દર્શન ને દીધું ને તાત રોવાનું ચાલુ કરી દીધું.
ત્રણ ડોઝ દી દેતો.
ત્રણ ડોઝ આપી દીધા ઢીંગુને, ત્રણ ડોઝ.
ખંભે.
હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે ને? મસ્ત મજાનું ભાઈ છે ને હવાર થઈ ગયો ને હવાર હવારમાં છે ને આપણે છે ને નાસ્તો કરવાનો હોય ને તો આ ફરમાની અંદર છે ને છાવ હોય, પણ આજમાં નથી ને તો આપણે છે ને હાથે બનાવવા પડ્યું. ગરમે ગરમ છાય ને આપણે છે ને આની અંદર છે ને પાણી એડ નથી કર્યું, આપણે ખાલી છે ને એકલો દૂધ જ નાખ્યું છે. ક્યાં છે સા? એની અંદર છે ને પછી અદરક નાખ્યો, જો આદુનો ઠળિયો નાખ્યો છે, પછી બધો બીજો મસાલો તો નથી નાખ્યો. બાકી છે ને છાપ બનાવવાનો છે એક નંબર. ભલે આ છે ને 4-5 ઉભરણ તો આવી જવા દીધું છે, પણ હજી છે ને ઉભરણ ભલે આવે, એક નંબર બનાવવો છે ચા. ને આ બધું છે ને છાક બને છે, છાક બને છે, હેનું હે હેનું હે હે હોતી નથી ભાઈ, મને છે ને ખબર નથી, આને ખબર છે પણ આપણને ખબર, કારણ કે અત્યારે છે ને ભાઈ ઉભરાનું જાય છે ફળરાટી. સા એટલો પીકો એટલો પીકો તપેલીમાં જોઈને ત્યાં તો સા ભાઈ છે ને હાવ બળી ગયો હતો. એકલા દૂધમાં બનાવ્યો, પાણી બાણી નહોતું રેડ્યું, પણ હવે છે ને એટલો એટલો જ રહો બળી ગયો, બાકીનું બધું લાલ ટેટા રેકો સા થઈ ગયો ને બળી ગયો એવું હે ભાઈ. અત્યારે છે ને વધારે પડતો પાકી ગયો, કાંઈ નહીં ભાઈ, અત્યારે ને ભાઈ પી લઈએ. ફેમિલી તો અત્યારે છે ને ભાઈ આપણે કામકાજ લઈ લીધું છે દવા છાંટવાનું, કારણ કે છે ને હવે છે ને જેટલા કામ અધૂરા પડ્યા ને એ આજમાં છે ને બધા પૂરા કરવા છે, કારણ કે છે ને બધા પૂરા થઈ જાય ને તો આપણને કંઈક હેળ ફૂજે. અત્યારે લગન છે ને હેળ ફૂજતી બંધ થઈ ગયેલી હતી. તો હવે છે ને અત્યારે અહીં ઠામડા ધોવે છે ને અહીંયા છે ને ભાઈ આપણે પપ ભરી મેકી દીધો છે, 2 થી 3 પપ થાય. બાકી છે ને આજમાં બધું કામ છે ને નિરાતે નિરાતે છે ને બધું પૂરું કરી દેવાનું છે, અધૂરા કામ છે ને એ બધા પૂરા કરી દેવા છે. હા તો આ ભાઈ બંદૂક ધાડ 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 ના તો મારા બા છે ને હામણી બનાવી, શું કરો?
ભાઈ હાવણી વગર ના વાંધા પડે.
હા હાવણી વગીને ભાઈ વાંધા પડે. જો હાવણી બને છે, આપણા હેઠો હોય કે એને હાવણી બનાવે છે.
હમણાં આવી ફાવે.
અત્યારે અમારે છે ને થોડું અધૂરું હતું ને પાવાનું, તો એ અમારા પટેલે પાવાનું ચાલુ કરી દીધું છે ને મેં અત્યારે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. 2 થી 3 પગ સાહે જી થાય, બાકી છે ને અત્યારે કામકાજ પૂરું કરી નાખો છે.
હા, તમને હાવણી.
કાબા પૂરું કરી દેવું ને બધું કામ?
હે? હા, દવા છાંટી દે તો ભાઈ વખત થઈ જાય.
હા એમ ફેમિલી તો એક પપ છે ને છાંટી દીધો છે ને બીજો પપ છે ને ભાઈ ભરી લીધો છે ને અત્યારે છે ને થોડુંક આમ તો કામ આવી ગયું છે, કારણ કે આપણે છે ને ઢીંગુબેન છે ને ઢીંગુબેન એને દેવરાવા જવાના છે ઇન્જેક્શન, એટલે અમારે ઢીંગુબેનની છે ને ભાઈ આજ છે ને વાત પૂછોમાં એવું થવાનું છે. ઢીંગુબેનને કેટલા અર્ચન છે?
ત્રણ.
3 ઇન્જેક્શન છે અમારે ઢીંગુબેનના. હે ઢીંગુબેનના 3 ઇન્જેક્શન. બેનને અમારે છે ને ઇન્જેક્શન દેવા જાય છે, તમારે આવવું પડશે કે?
તમારે હું આવું.
હા એમ મારે શું આવું ભાઈ, હું છે ને દવા છાંટી દઉં. મારા બા ના બે જાય છે ને આપણે ઢીંગુ બે તો એવડા જી આવશે ને આપણે છે ને ફોન હારે આપશું, કારણ કે છે ને ઇન્જેક્શન દેવાના છે. તો બેન ઇન્જેક્શન દે તો ના થોડું ઘણું શૂટ લે હે કા લઈ કે હે લઈ કે શૂટ?
હે હર્ષન દઈના કવરાવી. હે ના, મને શરમ ન લાગે.
શરમ કોની?
લે
શરમ લાગે તો હું કામનું ને લે.
શરમ તો લાગે ને કા પછી મને ના હર્ષન દઈ ના હું ઊભી નહીં રહું એટલે તો બાને લીધું.
ના ના શરમાવાનું ન હોય કા ઢીંગુ, કેમ એવું થાય?
મને પછી રોય.
કાંઈ નહીં તો ફોન હારી લેતી જાય તો તા છે ને હું દવા છાંટી દઉં. જો અત્યારે છે ને અત્યારે દીના હું કરે છે તો દીન આવશે પછી શું થાય?
હા તું મને કવરાવ નહીં કવરાવ
કારણ કે ત્રણ અર્શન મારી દે છે એક હારે ત્રણ કા
એ ના પાડે ને.
ને દેવા એમ દેવા પડે, એવું ન હોય ભાઈ, કારણ કે છે ને દેવા પડે, ન દે એમ ન હાલે કા બા?
હા, દેવા જ પડે ને.
હા એમ ના તો હાંડિયા રે કોમર ભાઈ જો હિસકામાં ઝૂલે છે, હિસકામાં ઘોડિયાના પાયા ગુસ્સા થાય છે ભાઈ. ધીમે ધીમે ખાવ હિસકો.
ફેમિલી અમારી દીદી બેન ને હર્ષન દેવરા બા મંદિરે પૂગી જા. જો અહીં હુતા કા બા?
હા હો, બેન બેન.
દીદી બેન નો વારો છે ને.
હા, એટલે દીદી બેન વારો માતા.
હા દીદી બેન છે અત્યારે રમે પછી કવરાવશે તો એનો વારો છે તો હર્ષન દેવરાઈ દે. ફેમિલી અમારી દીદી બેન ના હર્ષન નો વારો આવી ગયો.
એવું લાગે તો થોડીક નજીક રાખો, નજીક રાખો એટલે તમે.
હર્ષન ને દીધું, હર્ષન ને દીધું ને તાત રોવાનું ચાલુ કરી દીધું.
ફેમિલી તો આવડે તો છે ને ભાઈ કીવાના બાળ મંદિર એટલે ઘેરે બી આવે છે ને એ બધા છે ને ભાઈ ભોજન એ લઈ લીધું છે ને આપણે છાંટતા દવા, તો દવાનું કામ થઈ ગયું છે ફિનિશ, કારણ કે બધું છે ને પૂરું કરી નાખ્યું છે. ને અત્યારે વાગી ગયા છે 2 હે ને આપણે આવી ગયા છે ને અમારે ઢીંગુબેનને છે ને ભાઈ ત્રણ મોટા મોટા હર્ષન દીધા, ત્રણ હર્ષન કા
હું રોવા માંડી પછી મેં વિડીયો ન ઉતાર્યો.
હે રોવા મીડી પછી વિડીયો ન ઉતારે, કારણ કે ભાઈ છે ને દુઃખ થાય પણ એ ન દેવરાવી તો પણ ના ચાલે, એટલે દેવરાવા પડે, ન છૂટકે છે ને દેવરાવા પડે, એટલે દુઃખ તો થાય જ હતી પણ તોય તે દેવા પડે, એ દેવા પડે, એમાં કોઈનું ના ચાલે.
હું ના ના જ પાડતી બસ હવે એક જ જો મારે ને દેવરાવું જ નહીં.
હા એમને બેનને છે ને ભાઈ એક દીધું છે અહીંયા ખંભે, એક દીધું છે આ હાથળે ને એક દીધું છે આ હાથળે, બે બાજુલી હાથળે દીધું છે ને એક ખંભે દીધું છે, એટલે છે ને આ એક ખંભે દીધું છે, એટલે છે ને આખું શરીર બેનનું છે ને થઈ ગયું છે હજળ. એટલે છે ને દવા આપી છે 4 કલાકે 4 કલાકે પાવાની, બાકી પછી છે ને હોજા બોજા ચડે ને એમ ગોઠલા થાય ને તો પછી બરફ સોપડવાનો. ને અહીંયા છે ને ભાઈ આવડે છે ને ખાવાનું મને આપ્યું છે, તો એવડા તો બધા છે ને ભાઈ જમી જમીને બેસી જાય છે, તો આપણે છે ને ભાઈ જમી લઈ કે બાકી છે તારે?
હા બાકી છે.
તો ચાલો
તમે પેલા ખાઈ લો પછી હું ખાઈ.
ચાલો.
તમે પેલા ખાઈ લો ને.
એ શું લેવા એમ કરે ખબર છે? રોટલો ઘટે એમ હકે તો પછી રોટલો બનાવીને ખાય એમ, એવું છે તો એવું છે.
એવું ને મને ભૂખ નહીં લાગી.
ફેમિલી તો જમવામાં છે રીંગણાનું શાક ને ભાઈ રોટલા ને રોટલી. આપણે છે ને રોટલા તો નહીં ખાવાના, બાના રોટલી ખાઈ લઈ, કારણ કે જમી લઈ. ને આમાં છે ને ભાઈ બીજું શાક છે, દૂધિયાનું, એમાં છે દૂધિયાનું શાક ને બીજું છે રીંગણાનું શાક આવડું. તો પછી ને રોટલીને શાક જમી લઈએ.
ફેમિલી તો અત્યારે છે ને ખાઈ પીને હું આવી ગયો છું ડાયરેક્ટ વાડીની અંદર, કારણ કે છે ને આ બધો ડૂસો છે ને ખેતર તો સાફ થઈ ગયો છે, આ ડૂસો છે ને બધો હળગાવા માટે આવી ગયો છે. તો અત્યારે અહીંયા છે ને તાપ કર્યો છે ને આ બધો છે ને ઢગલો કર્યો ને હળગાવ્યું છે. બાકી છે ને હજી ઓલા આપણે સાયર ને એવું બધું ઊભું છે ને એ બધું હળગાવવાનું છે. તો ઓલા આપણે ઊભું ને એ સાયર બધી છે ને ખડમાં હોય ને લાટ બધું એમાં નાખીને હળગાવી દેવાનું છે. ને આવડી અટક કર્યું છે ને એ બધું હળગાવવાનું છે, કારણ કે આ બધો ડૂસો સાફ થઈ જાય એટલે ડાયરેક્ટ છે ને ખેડી નાખવાનું છે. ખેડી નાખી કે તો પછી ગમે એ કામ સરખું રાગે પડી જાય, કારણ કે વાવવાનું ને એવું બધું છે ને સલું થઈ જાય. એટલા માટે છે ને હું પહેલાં સાફ કરી નાખું, પછી છે ને કાલ પમદીમાં ટ્રેક્ટર બરકી લઈ એટલે છે ને વવાઈ જાય. આ છે ને સાઈડ બધી છે ને આવી રીતની પોળી કરી દીધી છે. હવે બોલાવી દેવાનો ચમકારો અહીંયા કરી ઓલા પણ કરી, કારણ કે ખડ ઝાઝા લાટ હતું ને એના છે ને હેગવી નથી એટલે હગી જાય. ફેમિલી તો ઓલા પણ ઢેગલા જે હતા ને એ બાળી દીધા છે. ઓલા આપણે એ બધી સાઈડ બળી ગઈ, હવે એક ઓલા પણ બાકી રહી ને અહીંયા છે ને આપણે ત્રણ ટકરીઓ કર્યું છે. તો અહીંયા ને આ બાજુ છે ને ટકરા હળગાવાનું શરૂ કરી દીધું છે. હળગી તો જાય છે, વાંધો નથી આવતો, પણ હવે એટલું બાકી રહે કારણ કે અત્યારે ઘેરે જવું છે, થોડુંક આમ તો કામ છે એટલે ઘેરે જાવ, પછી આવીને છે ને આ ઢગલા હળગાવી દઈશું.
ફેમિલી તો અત્યારે છે ને અમારે ઢીંગુબેનને છે ને ઇન્જેક્શન મારેલા છે ને બહુ કહીજો કરે, ફૂલે ફૂલ કહીજો, કારણ કે છે ને એને ઘેરના ટીપા આપેલા છે ને એ ટીપા છે ને 4 કલાકે ને 4 કલાકે છે ને ભાઈ પાવાના.
હા, મારી ઢીંગુ ઢીંગુ પપડી વાળી ઢીંગુ ટમેટા ઢીંગુ એ મારી ઢીંગુ
અગર તો છે ને ન પાયા હોય ને તો એક જ ધારી રોવે છે. તો અત્યારે ટીપા પાયા છે જો, અત્યારે છે ને જો સૂતી છે, આમ કવર આવતી નથી. બાકી છે ને આવડા ટીપા આપેલા છે તો આ કા
ઢીંગુ
હા, બહુ રોવે.
બહુ રોવે. આપણને એમ થાય કે આ ઇન્જેક્શન દેવરાવાનું હોત ને તો સારું હતું. હાવ હાવે હાવ છે ને લબડી ગઈ હાવે હાવ, ને આમ
હું તો ના જ પાડતી.
ના પડાય નહીં.
આમ આમ કરે એમ કરે છે, એટલે છે ને આપણને આમ બીક લાગવા મળે.
જો જો મારે રમવા જતો અહીં હું ગયો તો ખાટલે
હાવ એવું કરી નાખ્યું, આમ આખી છોડીની છે ને આ હાલત બગડી ગઈ, કારણ કે બે આ પિંડીઓમાં છે ને દીધી છે ને હાથળમાં ને એક અહીં ખંભે દીધું, એટલે એમાં છે ને અમુક ઇન્જેક્શન હોય ને એ હળવા હોય ને અમુક
હવા આવે ને તો દુખે કે હવા આવવા નહીં દેવાની,
પગ હલ્લે ને તી દુખે,
છે ને ભારુકા હોય, ને આ છે ને ખાલી એમનો હલ્લે ને તોય તે ઊં કરે.
તીધી હલાવા નહીં દેવાની.
એને પગ હલવા જ નહીં દેવાનો, તે રોવા મળે હલ્લે તી.
હે હા એમ પેલા બાળી આવા ઇન્જેક્શન દેતા હે પેલા ભાઈ આવું કાંઈ નહોતું, પણ હવે છે ને સમય પ્રમાણે બધું આવે છે.
હલે હારું કાંઈ નહીં.
બા તમે લઈ લો, મને તો બીક લાગે.
બાકી છે ને આવા ઇન્જેક્શન આવતા હોય ને ભાઈ છોકરો છે ને હાવ હેરાન થઈ જાય, ને
હા ભાઈ, આવવાની
આગળ રોવા મળે.
આમાં તો પાછા છે ને ગઠોડા થઈ જાય, ગોઠલા થઈ જાય, તો ગોઠલા થઈ જાય ને એમાંય પાછું બધું ધંધે લાગી જાય, કારણ કે ગોઠલો છે ને એ જામી ગયું હોય ને તો એને પછી છે ને બરફ ને એવું બધું સોળી સોળીને ભાંગવું પડે, કાબા એવું હોય ને.
ભાંગવાનું. હા, બરફ તો સોપડવાનું કાલ.
કાલ
હા કાલ બરફ સોપડવું પડશે ભાઈ, હજી આજ કાંઈ નહીં.
એક પગ.
ને આ છે ને ત્રણ જમણ તો આમ નામ જ રહેવાનું નહીં બા.
હા બેન, ઢીંગુ બેન સેવા કરવાની.
હા ત્રણ જમણ આવું ના આવું રહેવાનું અમારે ઢીંગુ બેનની કા.
કાંઈ ઢીંગુ બેન ભલે ના
હું ના પાડતી હી કે નહીં, મારે ને
આ
પાડે.
દેવરાવ
છે ને ના પાડતી હતી, પણ ભાઈ જે માથે આવેલા હોય ને એ આપણે દેવરાવા પડે. એટલે અત્યારે હું કરે કેમ કરે, તો આમ કરવા માંડે, તો આમ કરે, તો આમ એને કઈ દરિયે મજા જ નથી આવતી કા?
ન કરે, હવે મારે દેવરાવાનું કેવી રમતી ને કેવી થઈ ગઈ.
હું જો
હા, તો અત્યારે ભાઈ છે ને ભોજન બની ગયું છે, તો હાલો જમી લઈએ.
હાલ.
ફેમિલી તો અત્યારે બની ગયું છે ભાઈ ભાજી મેથીની ને તાંજળિયાની ને આપણે લઈ લીધા છે મરચાં ને ભાઈ ગરમે ગરમ રોટલા. શું કહો?
કરે ખાધું તું?
એને ખાઈ લીધું કેવો નહીં. એમાં છે ને ભાઈ કુરજીભાઈ તો છે ને ખાઈને છે ને ભાઈ રમવા વી ગયા છે ગેમ. અત્યારે છે ને ભાઈ આપણે છે ને જમી લઈએ. ફેમિલી તો અમારે છે ને ઢીંગુબેનને છે ને પાછી ડોઝ પાઇન ફોવરાઈ દીધા કા?
હા, એક વાર પાઈ દીધા, પછી 4 કલાકે પાછા.
હા, એમ પાછો પાવાનું, કારણ કે અમારે ઢીંગુબેન છે ને એનો ડોઝનો કેપ ઉતરે ને એટલે ડાયરેક્ટ છે ને રોવા જ મળે છે, કારણ કે છે ને એને બહુ દુખે છે.
ઠાર છે હો બહુ, એને હોવરાવી દે. હવાની હેલી તઈ ને કોરા તારી.
એટલું કોઈ નહીં દુખતું કા?
તો હું બહુ બિચારીને
ત્રણ દી દેતા, ત્રણ ડોઝ દી દેતા.
શું કહો? 3 ડોઝ આપી દીધા ઢીંગુને, 3 ડોઝ.
એક ખંભે, એક ફારૂકું ડાબે પગે ને કહું
હા, ભાઈ આવા છે ને ડોઝ આપી દીધા છે.
ડાબે પગે આપ્યું ને એ બહુ ફારૂકું.
હજી હજી પાછા આવશે ને?
હવે તો કેદી આવે કોને ખબર.
હવે મારે જાવું નહીં.
હે,
આ તો રો મળ્યા, બહાર જઈને રો મળ્યા.
કેમ? શું લેવા?
ઢીંગો ને હર્ષન દીધા તે.
હા, એમ
બે કેમ રોવા મીડી કાબા?
કોણ રોવા મીડ્યું?
હા હા હા, હલી જાય એને ઘડે રોવા મીડી, પછી મને
રોવા મીડ્યું?
ઘડીક કરો
તો બહુ બીક લાગી.
બીક તો લાગી હતી ને.
હવે દેવરાવના જ નહીં મારે, હવે કઈ ન થાય.
આ તો છે ને આને છે ને મને શોખી ના પડી ને દેવરાવા ને દેવરાવા, પણ આપણને એમ કે ભાઈ બધાય દે છે તો આપણે તેમાં કાંઈ વાંધો નહીં ને એ પછી છે ને ભાઈ બધું માથેલી હોય ને એ આપણે પછી બધું દેવું પડે.
દેવરા જવા જ પડે, પછી ન દેવરાય તો આપણે પછી જવું પડે પ્રાઇવેટમાં,
હો હા, એમ દેવરાવા જ પડે, કારણ કે ન હોય એવી બીમારી સિવાય તો પછી છે ને આ વેક્સિન ન દીધી હોય ને એનું આપણને વેમ રહે, બાકી બીજું કાંઈ હોય નહીં.
આપણે વ્યામ બેહે.
બાકી આજનો વિડીયો છે ને અહીંયા સુધી. તે વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.